વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ગેટ પર એબીવીપી દ્વારા પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના પુતળાનું દહન કરી સંદેશખાલીની ઘટનાનો વિરોધ કરવામાં આવ્યો છે. પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં પશ્ચિમ બંગાળની શાસક પાર્ટી તૃણમૂલ કોંગ્રેસના નેતા દ્વારા મહિલાઓની બળજબરીથી યૌન ઉત્પીડન અને તેઓની જમીન પચાવી પાડવાની ઘટના દેશભરમાં ચર્ચામાં છે, ત્યાં સુરતમાં એબીવીપી દ્વારા પણ આ ઘટનાનો વિરોધ કરાયો છે. એબીવીપી દ્વારા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ગેટ પર પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના પુતળાનું દહન કરાયું હતું અને મમતા બેનર્જી હાય હાયના નારા લગાવ્યા હતા. સાથે આરોપી સામે કડક પગલાંની માંગ કરાઈ છે.
જી, મારું નામ રિયા છે. હું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની કાર્યકર્તા છું. જી, તમને બધાને ખબર જ છે કે પશ્ચિમ બંગાળમાં, વેસ્ટ બેંગાલમાં શું થઈ રહ્યું છે, સંદેશખાલીનો શું આપણે ઇન્સિડન્ટ થયો છે. તો એ ઇન્સિડન્ટના પ્રોટેસ્ટ માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આ વસ્તુની અગેન્સ્ટ પ્રોટેસ્ટ કરીએ છીએ, જેમાં તમને ખબર જ છે કે એક વુમનની લીડરશિપમાં, એક વુમનના કવરન્સમાં, મમતા બેનર્જી જેવા આપણા ચીફ મિનિસ્ટર છે, એમના કવરન્સમાં હરેક વુમનનું સંદેશખાલીના ઇન્સિડન્ટમાં આ વુમનનું આપણે હરેસમેન્ટ, રેપ, આ બધું મોલેસ્ટેશન, આ બધું થયું છે. શું આ બરાબર વસ્તુ છે? સૌથી શર્મનાક વસ્તુ તો ત્યાં થઈ જાય કે એમના કાર્યકર્તા જ, જે આખા વેસ્ટ બેંગાલને લીડ કરે છે, એ જ આવું કરે છે, તો શું થશે વેસ્ટ બેંગાલનું? અમે એ જ આવેદન આપીએ છીએ કે પ્લીઝ, અમે એ રિક્વેસ્ટ કરીએ છીએ કે પ્લીઝ આ બધી વસ્તુ અમને સપોર્ટ કરો. ભારતીય નારી અગર હિન્દુસ્તાનમાં સુરક્ષિત નથી, અગર ભારતીય નારી હિન્દુસ્તાનમાં સુરક્ષિત નથી, તો દેશના એકેય જગ્યા ઉપર સુરક્ષિત નથી. સૌથી પહેલી ડ્યુટી આપણી બને છે કે આપણે આપણી નારીઓને સુરક્ષિત રાખીએ. જય હિન્દ, જય ભારત.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના મુખ્ય ગેટ પર જ એબીવીપી દ્વારા પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીનું પુતળા દહન કરાયું હોય. આ સમયે મોટી સંખ્યામાં એબીવીપીના કાર્યકરો હાજર રહેવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.